મારું નામ ઠાકોર સાહિલભાઈ માનાભાઈ અને ઇન્સ્ટાગ્રામમાં મારી આઈડી છે એસ એમ ઠાકોર ઓફિસ લોકો મને એસન ઠાકોર સરીકે ઓળખશે એવું તો થોડા સમય પહેલાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યો છે વિરોધ કે પહેલા સમય છે બધા કલાકારો તો શું કહેશો એનો શું કહેવું તો વિરોધ તો ચાલી રહ્યો છે મને કોઈ પ્રોબ્લેમ નથી વિરોધ તો એનો જ થાય જે માણસ ચાલી જાય પણ કહેવાનો મતલબ છે કે વિરોધ ચાલી રહ્યો છે જે વિરોધમાં લોકો મને ઠાકોર સમાજની બેન દીકરીનું નામ બગાડે છે એવું કહીને બદનામ કરી રહ્યા છે હકીકતમાં એવું છે નહીં ઠાકોર સમાજનું મેં મારા કોઈ પણ વિડીયોમાં નામ નથી લીધું તો કે લોકો મને એવું કહી રહ્યા છે કે વિવાદની શરૂઆત જો ગબ્બર ભાઈ કલાકાર છે એમના ઘરે એટલે અમે એમના ગામ ગયા હતા સિંગિંગ માટે શૂટિંગ માટે અમારા સોંગના ના તો ત્યાંથી એમનું ઘર નજીક હતું થોડું અમને થયું કે લાવ એમને મળી આવ્યું તો બે થી ત્રણ ઓટા માર્યા પણ ગબ્બરભાઈ એમને મળ્યા નહીં

ચર્ચા થઈ રહી છે કે એસ ઠાકોરને ફરી વડે હુમલો કરવો તો હુમલો કોણે કર્યો એમાં સત્ય હકીકત ઘટના શું છે સત્ય હકીકત ઘટના એ છે કે એ મારો પર્સનલ ઝઘડો હતો વિડીયો બાબતને એનાથી કાંઈ લેવા દેવા નથી જો કે એ તો અમારા મતલબ ફોનમાં અમારા ફોનની રીતે અમારે બોલા બોલામ બોલ થઈ અને અંદર અંદર જ ઝઘડો થયો મારા ભાઈ જે તો હા સમાધાન માટે જે વિવાદ ચાલી રહ્યો છે એટલે સમાધાન માટે શું આ વિવાદ ચાલી રહ્યો છે એનું સમાધાન તો એક જ કારણથી થઈ શકે જોકે લોકો આપણો વિરોધ કરે તો એની વિરુદ્ધ અવાજ નહીં ઉઠાવવાનો એ એમની રીતે શાંત પડી જાય પણ અમુક લોકો એવું કહી રહ્યા છે કે ઠાકોર સમાજનું નામ બદનામ કરે છે જોકે ઠાકોર સમાજનું નામ આવે એટલે બીજું બધું પછી જોયું જાય સમાજનું નામ આવે મારા સમાજનું નામ આવે સમાજ પહેલો બીજું બધું પછી એટલે સમાજ વિરુદ્ધ કોઈ આંગળી કરે તો એ ચાલવામાં આવશે નહીં એ અમે નહીં ચલાવી લઈએ બાકી મારો વિરોધ કરે એનો મને કોઈ પ્રોબ્લેમ નથી પણ વચમાં સમાજનું નામ લઈ રહ્યા છે લોકો તો મહેરબાની કરીને એમને એટલું ખાલી કહેવા માંગુ છું કે સમાજનું નામ ના લેશો મારો વિરોધ કરો એટલો કરો મને કોઈ પ્રોબ્લેમ નથી અને આજે સમાજ સમાજ કરી રહ્યા છે લોકો એનું કંઈ મતલબ એમને કંઈ ખબર નથી જો હકીકત મિત્રો પૂરી હકીકત જાણો અને પસે જે કહેવું હોય કહો બાકી મારો વિરોધ કરવાનો મને કોઈ પ્રોબ્લેમ નથી તો ઠાકોર શું શું કહેવું આપણે નાના માણસ કહેવાય હું ગરીબ ઘરનો છું મને કોઈ પ્રોબ્લેમ નથી કોઈ પણ માણસ જેનાથી મારે ઝઘડો હોય મને આવીને મળી શકે છે આપણે પ્રેમથી સમાધાન થઈ જાય બીજી વાત નહીં પણ જોકે અમુક લોકોને હજી મારાથી વિરુદ્ધ છે તો વિરુદ્ધ ના રાખશો ભાઈઓ કોઈ પણ માણસ હોય મારાથી કોઈ પણ પ્રોબ્લેમ હોય તમે આવીને મને જણાવી શકો છો તમારી બધી પ્રોબ્લેમનું સમાધાન થઈ જાય છે